તો રાજ્યમાં આજથી ત્રણ દિવસ હવામાનમાં પલટો આવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં ભારે પવનો પણ ફૂંકાશે, તો આ સાથે જ મેઘગર્જના સાથે કમોસમી વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. સમુદ્ર કિનારે ચાલીસ કિમી સુધી પવન ફૂંકાઈ શકે છે. દસ એપ્રિલ સુધી હવામાનમાં પલટો આવશે, તો બંગાળના ઉપસાગરમાં સિઝનનું પ્રથમ વાવાઝોડું બનશે.
આગામી દિવસોમાં ભારે પવનના તોફાનો, વિન્ડ ગસ્ટ અને લગભગ ઝડપી પવનો ને સાથે સાથે ક્યાંક વરસાદ, ક્યાંક મેઘગર્જના અને ભારે ભારે વિન્ડ ગસ્ટ સાથે સમુદ્રમાં ભારે સમુદ્ર કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. જેમાં લગભગ તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વિન્ડ ગસ્ટ પવન ફૂંકાવાની શક્યતા રહેશે. લગભગ સામાન્ય પવન દસથી પંદર કિલોમીટર અને વિન્ડ ગસ્ટ પાંત્રીસ કિલોમીટર અને દરિયા કિનારા ભાગોમાં ચાલીસ કિલોમીટર ઉપર ફૂંકાવાની શક્યતા રહેશે. આ ઉપરાંત હમણાં જોવા જઈએ તો બંગાળ ઉપસાગરમાં સિઝનનું પ્રથમ સાયક્લોન હળવા પ્રકારનું બનવાની શક્યતા રહેશે.